નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં 2 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડીના પ્રમાણમાં ઘટાડો થયો છે. Bhavnagar શહેર અને જિલ્લામાં છેલ્લા 2 દિવસથી આકાશમાં વાદળો છવાયા છે. દિવસભર dhummas જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે, ત્યારે દિવસભર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. આ ઉપરાંત ભેજનું પ્રમાણ પણ વધ્યું હતું. રવિવાર બાદ આજે પણ સૂર્યના દર્શન થયા ન હતા. દિવસ દરમિયાન વાતાવરણમાં dhummas જોવા મળ્યું હતું. વાદળછાયા વાતાવરણને કારણે 2 દિવસમાં ઠંડીના પ્રમાણમાં 5 ડિગ્રી જેટલો ઘટાડો થયો છે. આજે ઠંડીનું પ્રમાણ 18.8 ડિગ્રી નોંધાયું હતું.